આજરોજ આરોગ્ય વિભાગના મહિલા આરોગ્ય સુપરવાઇઝર શ્રી શ્રીમતી શાંતાબેન નગરિયાની કાયમી સેવામાંથી વય નિવૃત્તિ પ્રસંગે વિદાય સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ પ્રથમ ફિમેલ હેલ્થ સુપરવાઇઝરનું ભવ્ય સ્વાગત પુષ્પપાંદડીથી કરવામાં આવ્યું છે. શાબ્દિક સ્વાગત આયુષ મેડિકલ ઓફિસર કોદરામ તરફથી કરવામાં આવ્યું. માનનીય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી વડગામનું શાલ અને બુકેથી મેડિકલ ઓફિસર કોદરામ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તાલુકા કક્ષાએથી આવેલ કર્મચારીઓનું, સ્નેહીજનો, બહારથી આવેલ મહેમાનોનું સ્વાગત કર્યું. ત્યારબાદ આશા female health worker, C H O, Chitrasani supervisor, medical officer, માનનીય તાલુકા આરોગ્ય અધિકારી શ્રીએ શાબ્દિક પ્રવચન આપ્યું હતું. શ્રીમતી શાંતાબેન ટી નગરિયા છેલ્લા સાડત્રીસ વર્ષથી આરોગ્ય વિભાગમાં પોતાની નિષ્ઠા, શાંતિપ્રિય, શાંત સ્વભાવ ધરાવનાર, કર્તવ્યનિષ્ઠ અને સમર્પણ ભાવનાથી સેવાઓ આપી રહ્યા હતા. તેમણે માતા અને બાળ આરોગ્ય, રસીકરણ, તબીબી કેમ્પ્સ અને નારી શક્તિ સશક્તિકરણના અનેક કાર્યક્રમો સાથે જોડાઈ સમાજમાં આરોગ્ય જાગૃતિ લાવવાના મહત્વનો પ્રયાસ કર્યો છે. આ વિદાય પ્રસંગે હેલ્થ વિભાગના અધિકારીઓ, સહકર્મીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તેમના યોગદાનને યાદગાર બનાવી શુભકામનાઓ પાઠવી. તેમના ઉત્કૃષ્ટ સેવા કારકિર્દી માટે સમગ્ર આરોગ્ય વિભાગ તેમનો આભાર વ્યક્ત કરે છે અને તેઓના આરોગ્યમય, સુખમય નિવૃત્તિ જીવનની શુભકામનાઓ પાઠવે છે. માનનીય ટીએચઓ સાહેબ દ્વારા શાંતાબેન નગરિયાને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. મેડિકલ ઓફિસર સ્ટાફ દ્વારા સન્માનપત્ર અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કોદરામ, હેલ્થ સુપરવાઇઝર કોદરામ અને એન્કરિંગનું સંચાલન શ્રી હસમુખભાઈ સોલંકી, એમપીએચએસ છાપી તેમજ તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Banas Ratna News.